નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝબુક ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે એક એવી ઘટના વિશે વાત કરવાના છીએ જેણે ગુજરાત જ નહીં પરંતુ સમગ્ર દેશને હચમચાવી દીધો છે. Ahmedabadમાં બનેલ એર ઇન્ડિયાના બોઈંગ સાતસો સત્યાસી ડ્રીમલાઇનર વિમાનના ક્રેશની ઘટના વિશે, જેણે સેંકડો પરિવારને જીવનભરનો ઘા આપ્યો છે. આ દુર્ઘટના માત્ર એક સમાચાર નથી, પરંતુ અનેક જીવંત સપનાઓ, અનેક ખુશહાલ પરિવારો, અનેક આશાભરી જિંદગીઓના અચાનક અંતની એક દર્દનાક ગાથા છે. ગુરુવારે બપોરે Ahmedabadના આકાશમાં એક કાળો ધબ્બો છવાઈ ગયો, જ્યારે એર ઇન્ડિયાનું બોઈંગ સાતસો સત્યાસી ડ્રીમલાઇનર વિમાન, જેમાં બાર ક્રૂ મેમ્બર સહિત બસો ને બેતાલીસ લોકો સવાર હતા, તે જમીન પર પટકાઈ પડ્યું. આ દ્રશ્ય એટલું ભયાનક હતું કે તેને શબ્દોમાં વર્ણવવું ખૂબ જ મુશ્કેલ છે. થોડી જ મિનિટોમાં આશાથી ભરેલી ઉડાન ભયાનક દુર્ઘટનામાં પલટાઈ ગઈ. આ દુર્ઘટનામાં અત્યાર સુધીમાં બસો ને નેવું લોકોના મોતની પુષ્ટિ થઈ છે. આ આંકડો માત્ર સંખ્યા નથી, પરંતુ દરેક સંખ્યા પાછળ એક પરિવાર, એક કહાની, એક ભવિષ્ય છુપાયેલું છે. આ દુર્ઘટનામાં ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી સહિત બસો ને ચાલીસ મુસાફરોએ પોતાનો જીવ ગુમાવ્યો છે. કલ્પના કરો, જે વિમાનોમાં પોતાના પ્રિયજનોને મળવા જઈ રહ્યા હતા, વેકેશન પર નીકળ્યા હતા કે પછી પોતાના કામ માટે નીકળ્યા હતા, તેમનું જીવન અચાનક જ સમાપ્ત થઈ ગયું. આ દુર્ઘટનામાં સૌથી દર્દનાક બાબત તો એ છે, જ્યાં વિમાન ક્રેશ થયું ત્યાં નજીકમાં જ આવેલી હોસ્ટેલના પચાસ ઇન્ટર્ન ડોક્ટર પણ આનો ભોગ બન્યા છે. આ યુવાન ડોક્ટરો, જેઓ ભવિષ્યમાં હજારો લોકોનો જીવ બચાવવાના હતા, તેમણે અણધાર્યા સંજોગોમાં પોતાનો જીવ ગુમાવ્યો છે. તેમના પરિવારો પર શું વીતી રહી હશે તેની કલ્પના કરવી પણ મુશ્કેલ છે. આ એવા યુવાનો હતા જેઓ સમાજની સેવા કરવા માંગતા હતા, પણ વિધિની વક્રતા જુઓ, તેમણે પોતાના પણ પ્રાણ ગુમાવ્યા. દુર્ઘટનાના સમાચાર મળતાની સાથે જ રાહત અને બચાવ કામગીરી યુદ્ધના ધોરણે શરૂ કરવામાં આવી હતી. એનડીઆરએફ, ફાયર બ્રિગેડ, પોલીસ અને સેનાની ટીમો ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. જોકે વિમાનના ભયાવહ કાટમાળ અને આગને કારણે બચાવ કામગીરી અત્યંત પડકારજનક બની રહી હતી. દરેક ક્ષણે આશા રાખવામાં આવતી હતી કે કોઈ જીવતું બચી જાય, પરંતુ દુર્ભાગ્યે આશા ખૂબ જ પાતળી હતી. અત્યાર સુધીમાં આ દુર્ઘટનામાંથી ફક્ત બે જ લોકો ચમત્કારિક રીતે બચી શક્યા છે. એક ભારતીય મૂળના બ્રિટિશ નાગરિક રમેશ વિશ્વાસ કુમાર, જે વિમાનની સીટ નંબર અગિયાર એ પર બેઠા હતા, તેમનો વિડીયો પણ સામે આવ્યો છે, જેણે લાખો લોકોની આંખોમાં આશા જગાવી છે. જોકે તે ક્ષણિક હતી. અન્ય એક બચી ગયેલ મુસાફર હોસ્પિટલમાં દાખલ છે અને તેમની સારવાર ચાલી રહી છે. આ બે જીવ બચ્યા છે, જે ખરેખર એક ચમત્કારથી ઓછું નથી, જ્યારે બાકીના બધા જ જીવ ગુમાવી ચૂક્યા છે. આ દુર્ઘટનાના કારણોની તપાસ ચાલી રહી છે. air india અને ડીજીસીઓની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ છે અને બ્લેક બોક્સની શોધ ચાલી રહી છે. વિમાનમાં તકનીકી ખામી હતી કે પછી પાયલટની ભૂલ, તે વિશે હજુ કંઈ કહી શકાય તેમ નથી, પરંતુ એક વાત સ્પષ્ટ છે, આ દુર્ઘટનાથી ભારતના ઇતિહાસમાં એક કાળો અધ્યાય ઉમેરાયો છે. આ દુર્ઘટના બાદ રાજકીય નેતાઓ અને વિવિધ સંસ્થાઓ તરફથી શોક વ્યક્ત કરવામાં આવ્યો છે. વડાપ્રધાન, મુખ્યમંત્રી અને અનેક નેતાઓએ પીડિતોના પરિવારો પ્રત્યે સંવેદના વ્યક્ત કરી છે. સરકારે મૃતકોના પરિવારને વળતરની પણ જાહેરાત કરી છે, પરંતુ શું પૈસા કોઈના પ્રિયજનોને જીવ પાછો લાવી શકે છે? શું કોઈ વળતર આ અસહ્ય પીડાને ઓછી કરી શકે છે? આ દુર્ઘટના આપણા સૌ માટે એક રિમાઇન્ડર છે કે જીવન કેટલું ક્ષણભંગુર છે. આજે આપણે સૌ એ આત્માઓને શ્રદ્ધાંજલિ અર્પણ કરીએ છીએ અને તેમના પરિવારને આ દુઃખ સહન કરવાની શક્તિ મળે તેવી પ્રાર્થના કરીએ છીએ. આપણે સૌ એક બની અને આ દુઃખની ઘડીમાં પીડિત પરિવારોની પડખે ઊભા રહીએ. ન્યૂઝબુક ગુજરાતીની ટીમ વતી અમે પણ આ દુર્ઘટના માટે સૌને શ્રદ્ધાંજલિ અર્પણ કરીએ છીએ. આશા રાખીએ છીએ કે ભવિષ્યમાં આવી કોઈ ઘટના ન બને અને સૌ સુરક્ષિત રહે.